Audio Jungle.
શહેરામાં ગટર લાઇનનું કામ લટક્યું, પોલીસ સ્ટેશન અને હોસ્પિટલ આગળ નાગરિકો પરેશાન. શહેરા નગરમાં નગરપાલિકા દ્વારા ગટર લાઇન નાખવાનું કામ 2 મહિના પહેલા શરૂ થયું હતું, પરંતુ આજે સુધી કામ પૂર્ણ થયું નથી. ખાસ વાત એ છે કે આ ગટર લાઇન પોલીસ સ્ટેશન અને સરકારી હોસ્પિટલ આગળના મુખ્ય માર્ગ પરથી પસાર થાય છે, જેના કારણે રોજિંદા જીવનમાં નાગરિકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે ખાસ કરીને ઉંમરવાળા લોકો, જેમને કમર અને પગના પ્રોબ્લેમ્સ છે, માટે આ રસ્તા પસાર કરવું એક મોટો દુઃખદ અનુભવ છે. ખાડા અને ધૂળમાટીના કારણે તેઓ વધુ પરેશાન છે. ગામના રહેવાસીઓ અને વયસ્ક નાગરિકો આ તકલીફો વેઠવા માટે મજબૂર થઈ રહ્યા છે. જાગૃત નાગરિકો દ્વારા નગરપાલિકાને અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકા કર્મચારીઓએ ક્યારેય કડક પગલાં લીધા નથી. અધિકારીઓ દ્વારા આ માર્ગને અવગણવામાં આવે છે અને કામ દરમિયાન જજબીલ ગાડીઓ દ્વારા પણ અવારનવાર રસ્તા અવરોધાય છે. અધૂરા કામને કારણે વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે, રસ્તા પર ખાડા અને ધૂળમાટી ફેલાઈ છે, તેમજ વરસાદી પાણી ભરાવાથી અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ અને એમ્બ્યુલન્સને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જ્યારે પોલીસ સ્ટેશન તરફ આવનારા લોકોને પણ કંટાળાજનક અવરોધ જોવા મળે છે. એક રહેવાસીએ કહ્યું, "હોસ્પિટલ જતા દર્દીઓને બહુ તકલીફ પડે છે, રસ્તો જ પસાર થતો નથી." બીજા રહેવાસીએ ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું, "નગરપાલિકા કામ શરૂ કરે છે, પરંતુ પૂરું કરવાનું નામ જ નથી લેતી. અધિકારીઓ અન્ય રસ્તાઓનો ઉપયોગ કરતા રહે છે, આ મુખ્ય માર્ગને અવગણ્યા છે." માહિતી મુજબ, આ ગટર લાઇન પ્રોજેક્ટ માટે લાખો રૂપિયાનો બજેટ નિર્ધારિત છે, પરંતુ કોન્ટ્રાક્ટરની ધીમી ગતિ અને તંત્રની બેદરકારીને કારણે કામ લટક્યું છે. હાલ નગરપાલિકા અધિકારીઓનું કહેવું છે કે કામ ટૂંક સમયમાં પૂરું કરી માર્ગ ખુલ્લો કરાશે, પરંતુ નાગરિકોમાં ભારે અસંતોષ વ્યાપી રહ્યો છે. લોકો તંત્રને તાત્કાલિક પગલાં લેવા અને માર્ગ પર થયેલી તકલીફો દૂર કરવા માંગ કરી રહ્યા છે. Reporter Shahid Mirza, bureau report, Panchmahal.